Hello guys, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે હાંજકનો બ્લોગ ચાલુ કર્યો છે, પણ અમે જઈએ છીએ ગામ. તો જવું છે મારા મમ્માના ઘરે ને પપ્પાના ઘરે. તો જઈએ છીએ ને પિયુષને ધાર્મિકે તો જુગાર ચાલુ કર્યો છે બેઠા બેઠા. આ તીડીને દૂડીને કરતા અને ધ્યાન રાખજો હો. તો જો હવે અમે શિવરાજપુર ભૂગી ગયા. ભાઈ તેડવા આવી ગયો છે કે કેમ કીધા વગર ના આવી ગયો. તો ભાઈ પાછો તેડવા આવી ગયો. તો હવે હું બેસી જાઉં. આમ જોજે કેવા બેસી ગયા છે.
હા જો કોણ આવ્યું?
એટલે અહીંયા જ બધા આરામ કરે છે. હું ડોડા શેકતા લાગે છે.
લાવ્યો.
મરચા લાવ્યા? અમે લાવ્યા તમે?
આમાં છે કંઈક રીંગણા છે.
એ શું કરે એ પતું? હા, એ જો રીંગણા દેખાડે.
સારું છે. તમે આમાં હવે અચાનક કંઈક મારા ફોન બંધ કરે.
સરપ્રાઈઝ દીધી એટલે છોકરા રાજી થઈ ગયા. હા, તો અમારે બહુ ડાયા છોકરા છે. હા, ના એ ડોડા શેકવાનું ચાલુ થઈ ગયું. જો અમારે હાટું ડોડા શેકી રાખે કે હમણાં આવે છે ને તમારા કાકી જો મળવા આવી ગયા. આમાં માનસી બેને ચોકલેટ દેવાનું ચાલુ કરી દીધું.
કરવું પડે પણ એ એમાં એવું. પેલો નંબર આવ્યો એનો.
હા, પેલો નંબર બધાને દે.
આ ખાઈ હે લાઈટ એને એને ખરીદી દીધી.
આમ જતો ખરા, ત્યાં તો ઉપડ્યો પથોડો.
આમ તો અહીંયા નહીં ને બે
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फ्लावर नहीं, फायर है।
હમ
બધાને દે. દીદી તને દીદી લે વાહ ભાઈ વાહ. શું કીધું તે?
નહીં ને બીજા અરે
હે, કોંગ્રેચ્યુલેશન કીધું કે નહીં દીદી? કે તો ખરી.
એવું પાછું બોલતા અમને આવડે.
હા, મને તો દે. શું તૈયારી કરી તમે બે? કાંઈ બનાવવાના છે જીગા, મારા ભાઈ જીગો હે ને એ કઈક ભાઈબંધ ને બધા રાંધવાના છે શાક. એટલે રોટલા તો બનાવ્યા, પનીરનું શાક બનાવવાના છે.
પનીરનું શાક.
આપણે જોઈએ છીએ કેવું કે બધા કામ કરે છે. તો અમારે મહેમાન તો એટલા બધા વધી ગયા છે ને હવે પનીરનું શાક બનાવે છે ને અમે બધા કંઈક વાહરવા બેસી ગયા છે બધા. તો જો હેતાનસી તો નાસ્તો કરે છે બેઠી બેઠી. તો અમે બેનું બેનું છે બેસી ગયા છે આ બધા અંધારામાં દેખાતા ને. ભૂખી થઈ છો? મારા બા ને બધા બેસી ગયા છે મહેમાન, લાઇટમાં સરખા દેખાતા નથી. તો હાલો આપણે પનીરનું શાક બનાવ્યું છે, કેવું બનાવ્યું છે. કોકની થાળીયું તોડી નાખતા ને.
એટલે આને અત્યારે રિઝલ્ટ આવે છે.
સઠી સઠી બના કરવાની છે તો થાળીયું વગાડો છે. હે પથુડા. તો પનીરનું શાક જો આ ભાઈ બનાવે છે, તો આપણે કેવું બનાવે છે તો હમણાં આપણે ખાઈશું ને તો કઈ ખબર પડશે કેવું બનાવ્યું. તો જો રોટલા કેટલા બનાવ્યા છે. આમ જો થપ્પો મારી દીધો છે. હજી તો જો જમવા શું જમવાનું બનાવ્યું છે?
હાલો બધા જમવા. આ તો શું કહેવાય, પનીર ને રોટલી ને બધું ન કહેવાય.
હે ઉડતાલીસ કેમ થાય ઉડતાલીસ?
ઉડતાલીસ. ચાલી ના.
અડતાલી કે ને ઉડતાલી કે? ગેંગ તો અહીંયા જ અમે જો નોખી. લે પનીર ખાવા બોલાવે છે. હાલો, જે જોતા હોય ને પનીર ખાવા આવી જજો. કા સાઈ જો અમારે બે બેનો એ ચાલુ કરી દીધું જમવાનું ના ભાભી બે પીરસતા જાય છે. આ ભાભી તો અમે બધા જમવા બે ગયા છે. એક બેને પીરસે છે તો આ મહેમાન આવ્યા છે, બધા જમવા જો બે ગયા છે. મારા મમ્મી ને ભૂમિ ને માનસી બધા જમવા બે ગયા છે. પનીરનું શાક જો બનાવી છે રજનીભાઈ, તો મેં સાચું પણ મસ્ત બનાવ્યું છે, એક નંબર હો. તો અમારા ભાઈ જીગો છે ને એના ભાઈબંધ છે, તો એ બબે માણસ જમવા આવ્યા છે અને એને પનીરનું શાક બનાવીને અમે બધા ખાધું તો મજા આવી. હા કિરણબેન, મજા આવી ને? હા, જો મારા મામા બીમાર છે તો ખબર કાઢવા આવ્યા છે. જો વધારે બીમાર જેવા છે તો હવે સારું થઈ ગયું. અમે બધા આવ્યા હતા ખબર કાઢવા ત્યારે રહી તે બધા. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો જો હવે અમારા મારા પપ્પાને ત્યાંથી હવે જઈએ છીએ અને અમે થઈ ગયા તૈયાર અને બધા કામે વીએ ગયા છે અને અમે હવે કીધું હાયલા જઈશું ગામમાં. તો મારા બા એક છે એટલે હવે અમને તૈયાર કરી દીધા ને હવે જઈએ છીએ. મારે આવે છે ભૂમિ વેકેશન કરવા. એ ડોડા ગોતવા માંડ્યા છે. આ મકાઈ વાવી છે મારા ભાઈની ને, તો આ કારખાનું એને બનાવ્યું છે ને, તો અમે આવ્યા છે કારખાને. તો પહેલી વાર કારખાને આવ્યા છે, તો આ બધું જોયું એ બધા ડોડા લેશે છે. તો તમને બહારથી કારખાનું દેખાડું કઈ રીતે બનાવ્યું છે. ઉડ જો આવી રીતે ડેલો છે, આ બધા બનાવે છે. આવા શું કહેવાય ઓલા હલરના હે ને ધાર્મિક, અને આવું બધું કામ ચાલુ હોય, કારખાનું બનાવ્યું છે. બધી પંખા ફરે હો. ક્યાંય ગયો દલો તો હોલ તો પાડ. શું બનાવીને આવા તૈયાર રાખ્યા પછી હજી તો આમાં કામ ઘણું બાકી. બેન પતરું લાગે ને એ તને છે બેન. જો તો ટેબલ લઈ લે છે, હાલે હોલ પાડો. જો આ લોખંડ છે ને એના કટિંગ હોલ પાડવાના નિશાન કરીને જો આમાં બધા એમાં નિશાન કર્યા છે. આ બે ટાબરિયા છે ને મારે નાના નાના બે ભાઈ જો આવું કામ કર્યા રાખે. આ વેકેશન કદલા દલાના કામ કરવાનું. જોજો હમણાં ઓલ પાડ નાખશે હટાહટી. લે એને પડી ગયું ગાય ઘા. હે ધવલ, ધવલ ને સારું ફાવે, મને તો ફાવ્યું નહીં. પંખા ચાલુ હો આમાં ભાઈ, ગરમી ના ન રે આ ભણતરિયા મજૂર એ કે.
જો જે કેટલો સામાન બનાવી નાખ્યો છે મારા ભાઈ. અમારે જો આ એક આ એવું કામ કર્યા રાખે, આ તો ગાંડી નથી કરતી, મારા જેવી છે. જો જો એક પંખીડું અહીંયા માંડ્યું છે અને આ જગ્ગાભાઈ શેઠ અહીંયા બેઠા છે. કાંઈ હતા ને છે મામા શેઠ કહેવાય. મામા ભાણી બેસી ગયા. જો હવે હવે શું કરવાનું છે? બેઠા હોતે ઘરે વ્યા.
એને ઘરે વ્યા જઈ.
અને આ બેઠ હોય તેને રાખો તમારે રમવા તમારા લે આન આ બધું રાખે. અહીંયા નવરા હોય તે રમવાનું ચાલુ કરે કા દડે રમવા રોકાઈ જાવ. હાલો હેતાન છે બેન, આપણે મોડું થાય છે, વહી જાવ છે ને? હે કે રોકાવું છે? હેતાન છે એને દડે રમવા રોકાવું છે. અરે ભાઈ આવે છે મૂકવા જસદણ, યાર ફેરા માર દે છે. કેટલા પેસેન્જર છે કાંઈ તને હેતાનસિંહ ને મજા આવી ગઈ હો. હમણાં બીજા માં આવે ને તો ખબર પડે જ તને. હવે ગુમોન બધા બેહી ગયા છે. આ છે ગઢડિયા, કોઠી કબાટ નું ગઢડિયા.